Gujaratમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લે એ પહેલાં ભારે વરસાદની વધુ એક આગાહીની જાહેરાત કરવામાં આવી છે. એવી સંભાવના છે કે Gujaratમાં ફરીવાર વરસાદનો એક નવો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગે જે રીતના માહિતી આપી છે એ રીતના છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે હાલની પરિસ્થિતિ પ્રમાણે નવરાત્રિમાં વરસાદની સંભાવના નહીવત છે, એટલે કે તમે માતાજીને ત્યાં ગરબા મન ફાવે એટલા રમી શકો છો. ચોમાસાની અત્યારની વાત કરીએ તો અત્યારની સિઝનમાં Gujaratમાં સરેરાશ તેતાળીસ ઇંચની સાથે એકસો ને પચીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. એટલે કે જે રીતના ચોમાસામાં વરસાદ વરસતો હોય છે એનાથી કમ્પેરેટિવલી પચીસ ટકા વધારે વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતના એકસો ને પચીસ તાલુકામાં ચાળીસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ગુજરાતના એકસો ને સાત તાલુકામાં વીસ કે ચાળીસ ઇંચની વચ્ચે વરસાદ વરસ્યો છે. ગુજરાતના ઓગણીસ તાલુકા એવા છે કે જેમાં દસથી વીસ ઇંચ જેટલો વરસાદ છે એ વરસી ચૂક્યો છે. હવે આગામી સપ્તાહના અંતે ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ આવે એવી શક્યતા છે. એટલે કે આગામી છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરના નવસારી, વલસાડ, દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા દેખાડવામાં આવી છે અને એના કારણે જ છવ્વીસ અને સત્યાવીસ તારીખે નવસારી, વલસાડ વિસ્તારમાં યલો એલર્ટની જાહેરાત કરી દેવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં અત્યારે ગરમી છે એ પડી રહી છે. એક ખાનગી સંસ્થાનું આપણે માનીએ તો છવ્વીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન હળવો વરસાદ પડી શકે છે એવી રીતના સંભાવના છે. અમદાવાદની વાત કરીએ તો પાંત્રીસ ડિગ્રીની સાથે તાપમાન જોવા મળ્યું હતું ગઈકાલે અને એક પોઈન્ટ બે ડિગ્રીનો વધારો તાપમાનમાં સામાન્ય કરતાં જોવા મળ્યો હતો. ગઈકાલ રાતની વાત કરીએ તો લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ સાત ડિગ્રી પણ જોવા મળ્યું હતું. તો અત્યાર સુધી Gujaratમાં એકસો ને પચીસ ટકા વરસાદ વરસી ગયો છે અને જે રીતના આગાહી કરવામાં આવી છે એ મુજબ નવરાત્રિમાં મન પડે એટલા ગરબા તમે રમી શકો છો. તો જેટલા પણ ખેલૈયાઓ છે એમના માટે આ સારી વાત છે કે નવરાત્રિમાં એ ગરબે ઘૂમી શકે છે. વરસાદની કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હાલની પરિસ્થિતિ પ્રમાણે નવરાત્રિમાં વરસાદ પડે એવી સંભાવના ઓછી છે. હા, જો કે છવ્વીસ અને સપ્ટેમ્બર સત્યાવીસ સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડે એવી રીતના જાહેરાત કરવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધીની માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને જો તમને અમારે વિડીયો પસંદ આવતા હોય તો પછી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. અને જો તમને એવું લાગતું હોય કે તમારા પરિવારના બીજા કોઈ પણ લોકોને આ માહિતી મળવી જોઈએ તો પછી ફટાફટ એમને આ વિડીયો પણ શેર કરજો, જેથી એમને પણ ખબર પડે કે છવ્વીસ અને સત્યાવીસ તારીખે Gujaratમાં, દક્ષિણ ગુજરાતમાં સ્પેસિફિક વરસાદની જાહેરાત કરવામાં આવી છે, આગાહી કરવામાં આવી છે. ધન્યવાદ.